સ્વાગત છે તમારું અમારી નવી ચેનલમાં. તો આજે આપણે જવાના છીએ ભવાનીપુરા, ઇનામ વિતરણ છે. તો ચૌહાણ તથા બારડ સમાજનું ઇનામ વિતરણ છે, તો આપણે ઇનામ વિતરણમાં જવાના છીએ. તો રેડી થઈ ગયા છે નહીં ધોઈને, તો ચલીએ આપણે જઈએ. તો વ્લોગમાં બને રાખજો, ત્યાં જઈને તમને બધું બતાવું. ઇનામ વિતરણ કાર્યક્રમ બધા ઘણા બધા આવવાના છે આગેવાનો, ભરતસિંહ ડાભી, ગેનીબેન ઠાકોર અને બીજા બી રાજકીય આગેવાનો ઘણા આવવાના. તો બના રહેજો બ્લોગમાં. જય માતાજી.
તો ફાઇનલી મિત્રો, જે ઇનામ વિતરણ છે તે આપણે આવી ગયા છીએ. આ જો સરસ મજાની પાર્કિંગની પણ સુવિધા કરી દીધેલ છે. આયોજન સારું છે. ગાડીઓ બધી અહીંયા પડી છે, તો આપણે થોડું આગળ બાઇક પાર્કિંગ કરી લઈએ. તો અહીંયાથી થોડું આગળ પાર્કિંગ કરીએ અને બ્લોગમાં બન્યા રહેજો. આગળ સારા સારા નેતાઓ પણ.
ફાઇનલી મિત્રો, આપણે ઇનામ વિતરણ કાર્યક્રમના બાજુમાં પહોંચી ગયા છીએ અને હવે ટૂંક જ સમયમાં પહોંચી જાઉં, તો બ્લોગમાં બન્યા રહેજો. ભરતસિંહ ડાભી પણ આવી ગયા છે, તમારા સાંસદ ગેનીબેન પણ આવે, તો બ્લોગમાં બન્યા રહેજો.
બોલો શ્રી ચામુંડા માત કી, બોલો શ્રી અંબે માત કી. પેઢીની ચિંતા કરી આ સમગ્ર સમાજની પેઢી સારું શિક્ષણ મેળવી અને ઉજ્જવળ ભવિષ્ય પામે એવા.
હા ભણજીબા, હા. હા, તમારું આયોજન. જોરદાર તાળીઓથી વધાવો સાહેબ, જોરદાર તાળી થઈ જાય બધા. તાળી વગાડો, તાળીઓના નાદથી વધાવો. હા, આપણી વચ્ચે સમાજનું રતન અને સમાજનું ઘરેણું એવા ભાણજીબા આપણી વચ્ચે પધારી રહ્યા છે, જેમનું અમારું સમસ્ત ભવાનીપુરા ગામ હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. એ હા ભોણજીબા, હા. આવી જાઓ, બધી ટીમ આવી જાઓ, સ્ટેજ ઉપર આવી જાઓ ભાઈ. એ આવી જાઓ.
ઉત્સાહથી આપણે સન્માન કરીશું અને સ્વાગત કરીશું. અહીંયા જે મંચ ઉપર દાતા ઉપસ્થિત છે, એમને કષ્ટી વેઠી, એમને ક્ષતિઓ કેટલી બધી, ત્રુટીઓ અને કેટલા બધા મેણા અને કેટલા બધા પ્રહારો વેઠી વેઠી અને સુંદર મજાનું આયોજન કર્યું હોય અને આપણે આજના દિવસ માટે સમયનું દાન ના કરી શકીએ. પ્રવીણરામજી મહારાજ હરિદ્વાર કાશી જઈ અને ભાગવત સપ્તાહો કરતા હોય અને લાખો માણસ જેને સાંભળવા ઉમટતું હોય. દસનામ અખાડામાંથી સંત મહાત્મા શ્રી ભારતી બાપુ આપણી વચ્ચે ઉપસ્થિત હોય અને તમામ સંપ્રદાયના, નાથ સંપ્રદાયના તમામ પંથોના સંતો મહંતોમાં અરે હજારો લાખો સંતો જ્યાં વાળીનાથ આવ્યા હતા, રમતા રામ આવ્યા હતા, એમને પણ જેનું યજમાન પદ તરીકે.
આપણી વચ્ચે બનાસકાંઠાના લોકસભાના સાંસદ બનાસની બેન આપણી ગેનીબેન અહીંયા ઉપસ્થિત છે. ભાઈ, તાળીઓના ગડગડાટ સાથે વધાવી લે અને ભાઈ, દરેક પોતાનું સ્થાન ગ્રહણ કરી લો.
સાઉન્ડ, હા હા, જયવીર સ્ટુડિયો.
Sound.
હા, મારો સમાજ, હા હા, ગેનીબેન, હા, બનાસની.
બેન, હા, ગુજરાતની બેન, હા. હા, Geniben thakor, હા. હા, મારું બનાસનું રતન, હા. હા, સિંહણ, હા. આપણી વચ્ચે બનાસ સાંસદ ગેનીબેન ઠાકોરનું સન્માન થઈ રહ્યું છે. જોરદાર આંકલા અને પાટલા તાળીઓથી વધારો, તાળી વગાડો. હા, ગેનીબેન ઠાકોર, હા. આ મારું ભગવતી રિયા સાઉન્ડ, હા, વગાડો. ભલે મારો જયવીર સ્ટુડિયો ભલે. એ હા સિંહણ, હા. આ મારું ભવાનીપુરા, હા. આ મારી ગેનીબેનનું સ્વાગત, હા. હા ગેનીબેન, તમારો ભાવ, હા. જીઓ જીઓ. આ મારું ભગવતી રિયા સાઉન્ડ, હા. બસ હવે બધા, હવે તમારી જોડે સમય ઓછો છે એટલે હવે મહેરબાની કરજો.
બારડ કિંજલબેન વિજયસિંહ વાલમ, બારડ કિંજલબેન વિજેન્દ્રસિંહ વાલમ. આ જે હું નામ બોલ્યો છું એ ઝડપથી સ્ટેજ ઉપર આવશે.
ઉજ્જવળ ભવિષ્ય બને અને પ્રોત્સાહન મળે. ઇનામ મેળવેલો દીકરો દીકરી એટલે પોતાને એમ લાગે કે મારા સમાજે મારું સન્માન કર્યું. અને આવા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે સમાજને આગેવાનો આગળ આવ્યા, એમને બધાને અભિનંદન આપું છું. આ શિક્ષણ એક એવી મૂડી છે કે ગમે એવા ચડાવ ઉતાર હોય તો એમાં માણસ કોઈ પણ ક્ષેત્રની અંદર સફળ થવા માટે એ વર્તમાન 21મી સદી ટેકનોલોજીની સદી અને એના ધ્યાનમાં રાખીને દીકરા દીકરીઓ સારું ક્વોલિટીવાળું શિક્ષણ મેળવે અને જે દિશા તરફ જેની ડિમાન્ડ છે, માગણી છે, એવું સંસ્કાર શિક્ષણ સાથે સંસ્કારો પણ મેળવે એ આ વર્તમાન સમયની માંગ છે. અને આ તમામ આગેવાનોએ સાથે મળીને સર્વપક્ષીય આગેવાનોને.
મિત્રો, આ જમણવાર પણ ચાલુ હે, પબ્લિક જમા. તમને બતાવી દઉં, આ લાડવા, આ થાળીઓ, આયોજન. ફાઇનલ મિત્રો, અમે ખાઈ લીધું હે. ખાઈ પીને હવે ચડાઈ આગળ. તમને આગળનું બતાવીએ બ્લોગમાં. સબસ્ક્રાઈબ કરજો ચેનલને. આ સ્કોર્પિયો ગાડી હોય, આયોજન છે મસ્ત. ગેનીબેન આવી ગયો, ગેનીબેન, ભરતસિંહ ડાભી બધા આવી ગયા, મજા આવી જાય. એના વિતરણ પણ ચાલુ હે. જો મિત્રો, વ્યવસ્થા મસ્ત સરસ મજાની કરી હતી. કાર્યક્રમ મોટા ભાગે પતી ગયો એના વિતરણનો. જો ઉપર બધું સમાજના આગેવાનો પણ છે, અમારા સોનગરા ચૌહાણના અને બારડ સમાજના, અરે અમારા ગામના. આ ઇનામ પણ આવી ગયું છે. આ તમે જોઈ શકો, આપણો સ્ટેજ પણ હું તમને બતાવું. આ સ્ટેજ છે. કાર્યક્રમ ભવ્યથી અતિ ભવ્ય થઈ ગયો. આ ઉપર આયોજન મિત્રો છે. આ ઇનામ વિતરણ ચાલુ હતું. આ ઇનામ વિતરણ પણ પૂરું થવા આવ્યું. સ્ટેજ ઉપર લઈ જાઉં. આ કામકાજ ચાલુ હોય ભાઈઓ બધા. આ બધા કાર્યકર્તા ચૌહાણ સમાજના. મીડિયાવાળા પણ આવી ગયા. કાર્યક્રમ બહુ મસ્ત કર્યો હતો.
મિત્રો, કુલર ચાલુ હો, કુલરની વ્યવસ્થા કરેલી હે. મસ્ત પ્રોગ્રામ થઈ ગયો. અમારા બ્લોગમાં બન્યા રહેજો અને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અધ્યક્ષ અભિજીતસિંહ બારડ બાપુને એ આ સાઉન્ડ.
તો મિત્રો, ફાઇનલી આપણે ઘેર આવી ગયા છીએ. તો વિડીયો ગમ્યો તો ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ લખજો. તો મળશું આગલા વિડીયોમાં. જય માતાજી.